શિસ્તનો ગુમાન ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં અશિસ્ત તો ઠીક છે, પરંતુ હવે અધ્યક્ષને પણ સણસણતા સવાલ થવા લાગ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું રાજકારણ ગોટાળે ચડવા લાગ્યું છે. આમ પણ કોઈ મકાન હોય, મકાનના પથ્થર હોય, મકાનના પથ્થરોમાં અનેક પથ્થર હોય, પરંતુ પાયાના કેટલાક એવા પથ્થર હોય કે તેને ખસેડાય નહીં. જો તેને ખસેડવામાં આવે તો આખું મકાન નીચે પડે અને ધ્વસ્ત થઈ જાય. આવી જ સ્થિતિ નિર્માણ થતી હોય છે રાજકારણમાં. આવા દાખલા તમે કોંગ્રેસમાં જોયા છે કે પાયાના પથ્થર જાય અને કોંગ્રેસની અંદર કડડડ ભૂસ થાય, પરંતુ હવે પાયાના પથ્થર જ ઝઘડી રહ્યા છે તો કડડડ ભૂસ નહીં, તેનાથી પણ વધારે થાય તો નવાય નહીં. આ અમારું વિશ્લેષણ છે ભારતીય જનતા પાર્ટીમાં હવે શું થઈ શકે તેમ છે અને હાલમાં શું થઈ રહ્યું છે અને આ નેતાઓની જે નિવેદનબાજી છે તે ભાજપને કઈ દિશામાં દોરીને જઈ રહી છે. વાત કરવી છે jayesh radadiya, Dileep Sanghani, babu nasit, bipin patel gota, amit shah, CR Patil અને ગુજરાતના સહકારના રાજકારણની કે જેમાં ધોબી પછાડ મળી છે amit શાહને અને CR પાટીલને. ધોબી પછાડ આપનાર છે Dileep Sanghani, jayesh radadiya. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હાલ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે તે સ્થિતિનું નિર્માણ કોંગ્રેસ એવું માની રહ્યું છે કે થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે હાલ ભારતીય જનતા પાર્ટીને ચારે તરફથી ફટકા પડી રહ્યા છે. કદાચ અધ્યક્ષ સમજી નહીં શકતા હોય કે કઈ બાજુથી પડી રહી છે. આવી સ્થિતિનું નિર્માણ જ્યારે માર પડતો હોય ત્યારે થાય છે. તો આ એક રાજકીય પ્રકારનો માર છે જેનો દુખાવો દેખાય નહીં, પરંતુ સહન કરવો ખૂબ મુશ્કેલ હોય છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil, એવું કહેવાતું હતું કે CR પાટીલની સામે એક ઊંચો હરફ ન ઉચ્ચારી શકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તેમણે ખેંચેલી લકીર આખરી લકીર કહેવાતી, પરંતુ આ તમામ લકીરોને ઓળંગી અને રાજા બનવા માટે જઈ શકાય તેવું સાબિત કરી રહ્યા છે jayesh radadiya અને Dileep Sanghani. jayesh radadiya iffcoના ડિરેક્ટરના પદ પર ચૂંટાઈ ગયા ભાજપના ઉમેદવાર બિપિન ગોતાને હરાવીને, જે amit શાહની નજીકના છે. CR પાટીલે ભાજપે તેમને મેન્ડેટ આપ્યું હતું અને બાદમાં Dileep Sanghani બિનહરીફ ચેરમેન બની જાય છે iffcoના, વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થાના, હજારો કરોડનું ટર્નઓવર ધરાવતી અને 4000 કરોડનો નફો કરતી આ સંસ્થા છે, મલાઈદાર સંસ્થા છે.
પરંતુ આજે Rajkot માં જ્યારે jayesh radadiyaએ પત્રકાર પરિષદ યોજી ત્યારે કેટલાક પ્રહારો કર્યા. સામાજિક સંસ્થાઓને પણ તેમને હિદાયત આપી કે સમાજ અને સામાજિક સંસ્થાઓ તેના જગ્યાએ હોય છે, રાજકારણમાં તેમને વચ્ચે ન આવવું જોઈએ, હું આવું નથી કરતો. આ ચીમકી તે ઉચ્ચારી રહ્યા હતા કોના માટે તેના વિશે આપણે એક અલગ વિડીયો બનાવીશું, પણ હાલ સમજીએ બાબુ નસીતના આક્ષેપને. બાબુ નસીતને કદાચ હવે CR Patil જવાબ આપી શકે તેવા સ્થિતિમાં પણ નહીં હોય, તેઓ જવાબ આપી શકવાની તો વાત દૂર રહી, જવાબ આપવા માટે તેમનો ફોન પણ નહીં ઉઠાવતા હોય, કારણ કે તો જ બાબુ નસીતે જાહેરમાં પત્રકાર પરિષદ Rajkot ના ચાર ચોકની વચ્ચે બેસીને કરવી પડી હશે ને. બાબુ નસીતે Rajkot માં પ્રહાર કરતા કહ્યું કે આ તમામ લોકો 113 મત જેમણે jayesh radadiyaને આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ જેને મેન્ડેટ આપ્યું એવું કહેવામાં આવે છે અને વ્હીપ કરવામાં આવ્યું હતું કે ભાજપ મતદાન કરે bipin patel બિપિન ગોતાને, અને તેઓ હારી ગયા છે, તો આ 113ને શોધવામાં આવે અને જેવી કાર્યવાહી મારા વિરુદ્ધ થઈ હતી માત્ર કલાકોમાં તેવી જ કાર્યવાહી હવે કરવામાં આવે, કારણ કે આ તો 113 લોકો છે. Rajkot લોધિકા સંઘનું આ ભૂતકાળનું રાજકારણ છે, જે રાજકારણમાં કેટલાક ઠરાવોના વિરુદ્ધમાં જતા બાબુ નસીતને ભારતીય જનતા પાર્ટીએ પદ પરથી હટાવ્યા હતા, તેમને નોટિસ આપી હતી શોકોઝની, શિસ્તભંગના પગલાં લેવાયા હતા અને બાબુ નસીત આજે વરાળો કાઢી રહ્યા છે કે આ 113 લોકો વિરુદ્ધ પગલાં કોણ લેશે, જે લડ્યા તેના વિરુદ્ધમાં પગલાં કોણ લેશે? Dileep Sanghani મલાઈદાર સંઘમાં જઈ રહ્યા છે, jayesh radadiya જ મલાઈદાર સંઘમાં જઈ રહ્યા છે, તો જે સંઘ તૂટી રહ્યા છે તેમાં કેમ કોઈ નથી જતું? કારણ કે ત્યાં મલાઈ નથી. આ વાતમાં વાસ્તવિકતા ખરી, પરંતુ બાબુ નસીત પણ એક સમયે મલાઈદાર વિભાગોમાં બેસવા માટે તલપાપડ રહેતા હતા. આ તો ભૂંડાઈના ભાજપે તેમને ભેગા કરી દીધા ઘરે, માટે આજે તેઓ આવા આક્ષેપ કરતા હશે તેવું મને લાગે છે. આ મારો અંગત અભિપ્રાય છે. બાબુ નસીતના આક્ષેપો સાંભળો અને પછી વિચારો કે હવે CR Patil શું બોલશે, amit shah શું બોલશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તો આમ પણ ક્યાંય કંઈ બોલતા નથી એટલે એ તો બોલશે જ નહીં એવું મને લાગે છે. પણ ભાજપના નેતાઓ આ પાયાના પથ્થરોને હટાવવાના સવાલ કરે છે, તો શું CR Patil એટલી ક્ષમતા ધરાવે છે, શું amit shah એટલી ક્ષમતા ધરાવે છે કે Dileep Sanghani અને jayesh radadiya વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકાય? બિપિન ગોતાએ તો એવું કહ્યું કે જ્યારે ટિકિટ આપી હતી ભાજપે ત્યારે આવી રીતે જીતીને બતાવવાનું હતું, તે ન બતાવી શક્યા દિલીપભાઈ. આ તેમના આક્ષેપો, પ્રહારો હતા, એ આંતરિક વિખવાદો છે. તમે હવે સાંભળો જે બાબુ નસીતે આક્ષેપ કર્યા છે તે, અને તેમાંથી તમે જાતે પણ કેટલુંક વિશ્લેષણ કરો કે બસ કહેવાનું હોય છે કે એક હરફ ન ઉચ્ચારી શકાય એવા પક્ષના એક અધ્યક્ષ છે, હરફ તો ઠીક છે, હવે બબ્બે કટકે જાહેરમાં ભાજપના જ નેતાઓ બોલવા લાગ્યા છે.
જ્યારથી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ CR Patil સાહેબ બન્યા ત્યારથી જે સહકારી ક્ષેત્રની અંદર કોંગ્રેસ ભાજપનું ઈલું ઈલું ચાલતું હતું, એની સામે માનનીય પાટીલ સાહેબે મેન્ડેટ પ્રથા ચાલુ કરાવી, એમને હું અભિનંદન આપું છું. અને 98% સહકારી સંસ્થા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા. મેન્ડેટ પ્રથા ચાલુ થઈ એનો ભોગ પણ અમે બનેલા છીએ. આપ જાણો છો એમ Rajkot લોધિકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં વાઇસ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં પાર્ટીએ સેન્સ લીધી, એમાં બહુમતી સભ્યો પણ અમારી સાથે હતા. અને જે નામ સૂચવું હતું એ નામ ન આવ્યું ને જ્યારે મિટિંગ ચાલુ થઈ ત્યારે બીજા લોકોની કોંગ્રેસમાંથી આવેલા નરેન્દ્રસિંહ જાડેજાનું નામ આવ્યું અને અમે હસતા મોઢે સ્વીકારી, અમે મેન્ડેટનો અનાદર ન કર્યો, કારણ કે અમે પાયાના કાર્યકર્તાઓ છો અને પંચનિષ્ઠા અમારા દિલમાં છે. અમે પાર્ટીને વરેલા છે. હું તમારી સમક્ષ બેઠો છું એ પણ પાર્ટીના કારણે છું, કારણ કે મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય પણ નહોતા. અને ત્યાર પછી એક ઠરાવની અંદર પણ અમારો વિરોધ હતો. Rajkot લોધિકા સંઘની અંદર ઠરાવની અંદર પણ વિરોધ હતો. અમારી મિટિંગ ચાલુ થઈ, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ મિટિંગની અંદર આવ્યા. અમે લેખિતમાં આપ્યું કે આટલા આટલા ઠરાવમાં અમારો વાંધો છે. અને મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને એવું કીધું કે અમે નીકળી છીએ, એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું કીધું કાંઈ વાંધો નહીં. અને અમે જેવા નીકળ્યા એવા 11:58 મારા વોટ્સઅપની અંદર એક મેસેજ આવે છે કે તમારો વ્હીપ છે અને તમે વ્હીપનો અનાદર કર્યો. જો એ વ્હીપ અમને ચાલુ મિટિંગે આપવામાં આવ્યો હોત તો અમે એનો અનાદર ન કરત. અને મારી ઉપર પગલાં લીધા. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો અને મને ફરજ મુક્ત કર્યો અને ત્યાર પછી અમને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. મિત્રો, હમણાં જ iffcoની ચૂંટણી ગઈ, આવડી મોટી 60,000 કરોડનું ટર્નઓવર ધરાવતી iffcoની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે 113 મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે 113 લોકો છે એ આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે Rajkot જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલાં લેવામાં આવે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે, આજે પણ ઈલું ઈલું ચાલે છે.
Rajkot ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો હતો, ઈલું ઈલું જ. મોહમ્મદ પીરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે, એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય.
તો તમે સાંભળ્યું હતા babu nasit, જેમને આક્ષેપો કર્યા છે કે મારા વિરુદ્ધમાં કાર્યવાહી થઈ તેવી જ કાર્યવાહી સહકારી ક્ષેત્રમાં અત્યારે જે પ્રકારની iffcoની ચૂંટણીમાં સ્થિતિ નિર્માણ થયું છે તેમના વિરુદ્ધમાં કરવામાં આવે. મને લાગે છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના 113 લોકો વિરુદ્ધ કે jayesh radadiya કે Dileep Sanghani વિરુદ્ધમાં કાર્યવાહી કરવી પરવડે તેવી નથી અને કેટલાક મેં કહ્યું તેમ પાયાના પથ્થરને ખસેડવાનો પ્રયાસ પણ કરવામાં આવે તો આખું ઇમારત ધરાશાયી થાય, જમીન દોસ્ત થાય અને ભાજપના ખેરખા કહેવાતા નેતાઓને કદાચ આ ખૂબ સારી રીતે સમજાતું હશે કે તેઓ હવે કઈ મુશ્કેલીમાં આવીને મુકાયા છે. હવે ગાલ પર પોતાનો જ લાફો મારવાનો છે અને ગાલને લાલ રાખવાનો છે અને બતાવવાની સ્થિતિ છે તેવું ભાજપ બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. વિગતવાર સમાચારો, અહેવાલો, વિશ્લેષણ અને પડદા પાછળની આવી જ કહાનીઓને શાંતિથી સમજવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો, કારણ કે આ માધ્યમ તમારું છે અને તમને દરેક બાબતોના, દરેક પાસાના, દરેક ગણિતના આંકડા સમજાવવાનું કામ પણ કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.